પાલિકાની સ્થાય સમિતિની બેઠક પાલિકાની વડી કચેરીએ મળી હતી સ્થાયી સમિતિની બેઠકમાં પંદર કામોને મંજૂરી આપવામાં આવી છે વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની વડી કચેરી ખાતે મળી હતી જેમાં કુલ પંદર અને એક વધારાનું કામ મળી સોળ કામો મુકવામાં આવ્યા હતા જેમાંથી પંદર કામો મંજૂર કરી એક કામ મુલતવી રાખવામાં આવ્યું હતું આ બેઠકમાં મુખ્યત્વે ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા કાર્યપાલક ઇજનેર દક્ષિણ ઝોન ની કચેરી પશ્ચિમ ઝોન ની કચેરી બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા મિકેનિકલ ખાતું પાણી પુરવઠા શાખા રોડ પ્રોજેક્ટ શાખા અને ટ્રાફિક શાખાના મહત્વના વિભાગના કામો લેવામાં હા આપ્યા હતા જેમાંથી ચર્ચાના અંતે એક કામ મુલતવી રાખી બીજા કામોને મંજૂરી અપાઈ હતી કામો બાબતે વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી આજની બેઠકમાં પંદર રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાની પ્રપોઝલ મૂકવામાં આવી હતી આમાંથી એક કામ મુલતવી રહ્યું છે ત્રણ ફેરફાર સાથે મંજૂર કરવામાં આવે છે કામની વાત કરીએ તો ડ્રેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ દ્વારા ગોત્રીથી ભાયલી સુધી હયાત વરસાદી ચેનલ ઉપર આ સીસી સ્લેબ જે ત્રણ પોઈન્ટ આઠ કિલોમીટર લંબાઈમાં છ મીટર પહોળો ત્રણસો એમનો સ્લેબ નાખવાનું કામ હતું જે સોળ પોઈન્ટ પાંચ ટકા ઓછા સત્તર કરોડ આઠ લાખ પંદર હજાર છસોને સિત્યાસી વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે એવી જ રીતે એસઆર પેટ્રોલમથી રાજપથ કોમ્પ્લેક્સથી ભાયલી સ્મશાનથી શ્યામલ પાર્કથી તાલુકા પેલેસ સ્ટેશન થઈને ભાયલી ગેટ સુધીની વરસાદી ઘટાડ તેર પોઈન્ટ છવ્વીસ ટકાના ઓછા ભાવે એક કરોડ બત્રીસ લાખ છ હજાર ચારસો અઠ્ઠાવનના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં ખોડિયાર ચોકડીથી બ્રોડવે તરફના રોડ પર નવીન પ્રસાદી ઘટનાંખોનું કામ ઓગણીસ પોઈન્ટ ઓગણચાળીસ ટકા ઓછા બ્યાસી લાખ છવ્વીસ હજાર છસો સિત્તેર મતદા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર સત્તરમાં દંતેશ્વર વિસ્તારનો ભરવાડવાસમાં ડ્રેનેજ નળીકા નાખવાના કામને નવ પોઈન્ટ પાંચ ટકા ઓછા અને સાડત્રીસ લાખ પંચાવન હજારના કામને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર દસમાં સૌરાષ્ટ્ર પ્રાંતથી નાયરા પેટ્રોલ પંપ સુધીની ડ્રેન લાઈન નાખવાના ઈજાદારને નવ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછા સાડત્રીસ લાખ ત્રણ હજાર આઠસો સત્યાવીસ જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે વોર્ડ નંબર આઠમાં કરોડિયા ગામના અને ગામના વિવિધ ફળિયાઓમાં નવીન રેલ લાઇન નાખવાના કામમાં પંદર ટકા વધુ મુજબ ત્રેવીસ લાખ સોળ હજાર પંદર વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા ખંડેરા માર્કેટ અને બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા હસ્તક અલગ અલગ ઇમારતોના રંગરોગાણના કામમાં ફેરફાર કરી જે પચાસ લાખની નાણાકીય મર્યાદા માગી હતી એના બદલે પચીસ લાખની નાણાકીય મર્યાદા અને આઠ ટકા ઓછાના ભાવપત્રને મંજૂર કરવામાં આવ્યું છે મિકેનિકલ ખાતા દ્વારા વડોદરા મહાનગરની કામગીરી માટે પોકલેન હિટાચી મશીનો બીજા પ્રયત્ને આવેલા ટેન્ડરમાં પ્રતિ કલાક એક હજાર એંશીના ભાવપત્રકને નેવું લાખની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે ફેરફાર સાથે મંજૂર કર્યું છે એલ અને એલ બંનેને એલવનના ભાવે સરખા ભાવે કામગીરી આપવાનું ઠરાવવામાં આવ્યું છે પંદરમાં નાણાંપંચની બાવીસ ત્રેવીસની ગ્રાન્ટમાં છ નંગ ચીસીસ માઉન્ટેડ સુપર સક્કર લેવાના હતા જેના છ મશીનના ઓઈન ડેમ અને છ મશીનની પરચેસ આ કામને મંજૂરી આપવામાં આવી છે ફેરફાર સાથે મંજૂરી કરવામાં આવી છે એલવન અને એલ ટુ બંનેને એલવનના ભાવેથી સરખા ભાગે કામગીરી એટલે કે ત્રણ મશીન એલવન પાસે ત્રણ મશીન એલ પાસે અને ઓઇન ડેમ ત્રણ મશીનનું ઓઈ ડેમ કરશે અને ત્રણ મશીનનું ઓઈન ડેમ એલ્ટુ કરશે અને એક મશીનની કિંમત છે બે કરોડ પાસઠ લાખ અને જે ઓઇન એમ છે એ બધું ભેગું થઈ અને એકત્રીસ કરોડનું લગભગ કામ થવા જઈ રહ્યું છે એલ ઓન અને એલ્ટુને સરખા ભાવે આપવાનું ભાગે આપવાનું રહેશે બે નંગ વીડ હાર્વેસ્ટિંગ મશીનના એમનો ઇજારો હતો જે આજની સ્ટેન્ડિંગમાં મુલતવી રાખવામાં આવ્યો છે પુરવઠા શાખા દ્વારા નોર્થરણીમાં જે ટ્વેન્ટી ફોર બાય સેવનનું નેટવર્ક હતું જેની નળીકાઓ નહેરો હતી અને પાણીની તકલીફ છે એથી નેટવર્કમાં સુધારણું કરવા માટે અઢાર પોઈન્ટ એંસી ટકા વધુના ભાવને ત્રાણું લાખ સત્તાણું હજાર વધતા જીએસટીના ભાવપત્રને મંજૂર આપવામાં આવ્યું છે મંજૂરી આપવામાં આવી છે પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા દ્વારા વોર્ડ નંબર પંદરમાં રેવા પાક ગાર્ડન જવાના ત્રણ રસ્તાથી ડીમાર્ટ સુવેજ પમ્પિંગ જવાના ત્રણ વર્ષ સુધી ચારસો એમ એમની નળીકા નાખવાનું કામ છે જે પચીસ પોઈન્ટ એકાણું ટકા વધુ અને ચોસઠ લાખ સત્તાણું હજાર બસો બત્રીસ વત્તા જીએસટીના ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે આદવા રોડ પર જે નવસો એમની એચડી ફીડર એચએસ એસ ફીડર નળીકામાં રવાલ ગામ પાસે ભંગાણ પડ્યું હતું એ જીપીએમસી એક્ટ સડસઠ ત્રણ સી હેઠળ અડતાલીસ લાખ એકાવન હજાર નવસો તેરનું જે સડસઠ ત્રણ સીમાં કામ થયું છે એના જાણમાં લીધું છે પશ્ચિમ ઝોનના વાર્ષિક ઇજારાથી પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં કાચા પાકાનું જે કામ છે જે નવ પોઈન્ટ સત્તાણું ટકા ઓછાના યુનિટેડનું કામ છે જેને મંજૂરી આપવામાં આવી છે દક્ષિણ ઝોનમાં પાંચ કરોડની મર્યાદામાં ડિવાઇડર ફૂટપાથ સર્વિસ ટ્રેક તેમજ પેઓ બ્લોકથી પેવિંગ કરવાના કામને સોળ ટકા ઓછા પાંચ કરોડની નાણાકીય મર્યાદામાં આ ભાવપત્રને મંજૂર કરવામાં આવે છે વધારાના કામમાં છાણી જકાતનાકા સળકરતી છાણી કેનાલ તરફ જતાં આઈલેન્ડ પર ખંડા સાહેબનું ચિહ્ન મૂકીને આઈલેન્ડ ડેવલપ કરી અને પાંચ વર્ષ માટે નિભાવણી કરવા માટે કરવાની મ્યુનિસિપલ કમિશનર સત્તા આપવામાં આવે છે